અમારા પરિવારને ખૂબ જ મોટો આનંદ છે.
અને કમોસમી વરસાદથી ઘાસચારાના નુકસાનને લઈને પંચમહાલ ડેરીની જાહેરાત. પંચામૃત દાણામાં પ્રતિ કિલો 1 રૂપિયાના ઘટાડાની ડેરીએ જાહેરાત કરી. પંચમહાલ ડેરીના ચેરમેન જેઠા ભરવાડે ભાવ ઘટાડાની જાહેરાત કરી. ઘાસચારામાં થયેલા નુકસાનને ધ્યાને રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના પશુપાલકોને આ નિર્ણયથી ફાયદો થશે.
પશુઓને જે દાણ પંચમહાલ ડેરી તરફથી પૂરું પાડવામાં આવે છે, પંચમહાલ, મહીસાગર અને દાહોદના ત્રણેય જિલ્લાના જે પશુપાલકોને ડેરી તરફથી દાણ જે આપવામાં આવે છે, એ દાણની અંદર 1 રૂપિયો કિલોએ ઘટાડવા માટેનો નિર્ણય લીધો છે અને એ નિર્ણયને અમે કાલે, આવતીકાલથી શરૂઆત કરીને એ નિર્ણયને અમે પૂરું કરવાના છીએ. એટલે ખેડૂતોનું મેક્સિમમ જે કવર થાય કે જેનો ફાયદો થઈ શકે, ખેડૂતોને ફાયદો શકે, પશુપાલકોને ફાયદો થઈ શકે, એ રીતનો અમે પ્રયત્ન કર્યા છે. સરકારમાં માન્ય મુખ્યમંત્રી પાસે પણ આ ચર્ચા થઈ તો મુખ્યમંત્રી પોતે પણ ખૂબ જ લાગણીશીલ હતા અને એમણે પણ કીધું કે કુદરત જ્યારે રૂઠી હોય ત્યાં જેઠાભાઈ આપણે બધા શું કરી શકવાના છીએ. એટલે એમના પણ બહુ જ અંગત લાગણીભર વિચારો હતા કે પોઝિટિવ રીતે ખેડૂતોને જે નુકસાન થયું છે એના તરફ વળતર મળે.
અને બોટાદના